આચાર્ય સુંદરસુરી મહારાજનું શાસન પર પર આવનારા આક્રમણો વિષય વ્યાખ્યાન યોજાયું હતું તેઓ દ્વારા નરેન્દ્ર મોદીને ધર્મ અને સંસ્કૃતિની રક્ષા માટે ચૂંટી લાવવા અપીલ કરી હતી અલકાપુરી જૈન સંઘમાં પ્રમુખ સીએ હિમંતભાઈ શાહ તથા પ્રશાંતભાઈ શાહે ઉમરા સંઘના ટ્રસ્ટી પરેશભાઈ શાહ તથા ભામાસા મનરભાઈ ભોગીલાલની દીકરી બિનીતાબેન તથા એમના માતાજીનું સંઘ દ્વારા બહુમાન કર્યું હતું જૈન અગ્રણી શાહે વર્તમાન સમયમાં યોજાનારી ચૂંટણીમાં આપ જૈન સમાજની શું અપીલ કરશો તેના જવાબમાં આચાર્ય જયસુંદરી સુરી મહારાજે બધા જ જૈનોને સો ટકા મોદી સરકાર બને તે માટે મતદાન કરે તેવું ભારપૂર્વક જણાવ્યું હતું આજના કાર્યક્રમમાં દિલેશ મહેતા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ ભરતભાઈ ટોલિયા જૈન વિધીકાર ધર્મેન્દ્રભાઈ શાહ તથા માંજલ્પૂર જૈન સંગના ટ્રસ્ટી દિવેશભાઈ દેસાઈ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા નરેન્દ્રભાઈ આમ જુઓ તો એ પોતે હિન્દુત્વને ખૂબ પ્રોત્સાહિત કરે એવા છે અને એટલે હિન્દુ પ્રજા જો હિન્દુત્વ જો જાગતું રહ્યું તો હિન્દુત્વને કારણે પછી બાકીના ધર્મો પણ સારી રીતે સચવાય એ એ શક્ય બનશે માટે જૈનો પણ આખી તો હિન્દુ જ છે હિન્દુ એક પ્રજા છે અને જૈન ધર્મ શીખ ધર્મ વૈદિક ધર્મ એ બધા અલગ અલગ પ્રજાના જ અલગ અલગ ધર્મ છે એટલે અલગ અલગ જે ધર્મ છે આખી તો જૈનો પણ હિન્દુ છે વૈદિકો પણ હિન્દુ છે એટલે એ હિન્દુત્વ એ સેફ રહે સુરક્ષિત રહે એ બહુ જરૂરી છે એટલે નરેન્દ્રભાઈના હૃદયની અંદર આ હિન્દુત્વની રક્ષાના જે ભાવો હોય તો એ ભાવો એકદમ અનુમોદનીય છે એમાં કોઈ બે મત નથી અને એ હિન્દુત્વ જાગતું રહેશે તો આ સંસ્કૃતિ જે આર્ય સંસ્કૃતિ એ પણ જાગતી રહેશે અને એને કારણે બાકીના જે ધર્મો છે એ ધર્મો પણ ઉચિત રીતે પોતાની આરાધના વગેરે કરતા રહેશે મોક્ષની અને પરલોકની એ સાધના કરતા રહેશે માટે એ બધું ખૂબ જરૂરી છે પ્રજા સુરક્ષિત તો ધર્મ પણ સુરક્ષિત રહેશે એટલે પ્રજા સુરક્ષિત રહે એના દ્વારા ધર્મ સુરક્ષિત રહે ધર્મ દ્વારા પ્રજા સુરક્ષિત રહે આ બધું જ બહુ જરૂરી છે અને એના માટે હિન્દુત્વની સુરક્ષા થાય એ બહુ જરૂરી